વડોદરાના પ્રથમ રેસીડેન્સી ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે એકવીસ જૂન બે હજાર બાવીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે અને સમગ્ર વિશ્વમાં લોકો યોગ માટે આ દિવસની ઉજવણી કરે છે. ભારતને કારણે જ યોગને આટલું સન્માન મળ્યું છે અને બે હજાર પંદરથી એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે ત્યારે વડોદરા શહેર પ્રથમ રેસીડેન્સી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પહેલા આજે યોગ કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સોસાયટીની મહિલાઓને યોગ અંગે માર્ગદર્શન તાલીમ આપી હતી, જેમાં સોથી વધુ મહિલાઓએ યોગ કર્યા હતા. યોગ એ માત્ર વ્યાયામ નથી, પરંતુ પોતાની જાત સાથે અને વિશ્વ અને પ્રકૃતિ સામે સુમેળ સાધવાનું સાધન છે.
હરિઓમ. આજે અમે લોકો પ્રથમ રેસિડેન્સી વાઘોડિયા રોડ ઉપર આવ્યા છીએ. અહીંયા સોથી વધારે મહિલાઓ જે છે તે આજે યોગ કરવા માટે ઉપસ્થિત રહ્યા છીએ. આજે અમે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ પ્રોટોકોલ તાલીમ શિબિરનું આયોજન કર્યું છે અમે, જેમાં સોથી વધારે મહિલાઓએ આજે ભાગ લીધો છે અને યોગ કરવા જઈ રહી છે. ગૃહિણીઓ છે બધી, અને ગૃહિણીઓને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય પણ ખૂબ જ જરૂરી હોય છે. એ માનસિક સ્વાસ્થ્ય જો ગૃહિણીઓનું સારું ના હોય તો આખા ઘરમાં જે છે તે પ્રોબ્લેમ્સ થાય છે. જો ગૃહિણી એક સ્વસ્થ હોય છે શારીરિક અને માનસિક રીતે, તો ઘરના બધા જ સદસ્યો એકદમ સ્વસ્થ હોય છે. તો અહીંયા ખૂબ જ એક્ટિવલી રીટાબેન સ્વામી અને ડિમ્પલબેન હાંડે અને એમની સાથે મનીષાબેન અને એમની સાથે રીનાબેન પટેલ, એ ચારેય જણા એક્ટિવલી અહીં આ સોસાયટીમાં વાઘોડિયા રોડ ઉપર સારી રીતે યોગ ટ્રેનર તરીકે કામ કરી રહ્યા છે. ખૂબ જ સારી રીતે ક્લાસો ચલાવી રહ્યા છે અને એમની ક્લાસોમાં ચાળીસથી પચાસથી સંખ્યામાં લેડીઝો જોડાઈ રહી છે, મહિલાઓ જોડાઈ રહી છે, જે પોતાના શરીરની સાથે સાથે મન અને આધ્યાત્મિક રીતે અને સામાજિક રીતે પણ ખૂબ જ ઉન્નતિ કરી રહી છે.
ભાગદોડ ભરી જિંદગી છે, મહિલાઓને અને યુવાનોને શું મેસેજ આપવા માંગશો?
ભાગદોડભરી જિંદગીમાં શરીરની સાથે સાથે તમારે મનને પણ સ્વાસ્થ્યનું એટલું જ ધ્યાન રાખવાનું છે અને યોગની સાથે સાથે તમે શરીર, મન અને સામાજિક દ્રષ્ટિએ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ તમે તમારી ઉન્નતિને તરફ આગળ વધતા જાઓ છો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી એક પહેલ કરવામાં આવી છે હર ઘર યોગ, જે કરીને જો તમે બહાર જઈ ના શકતા હોય તો તમારી સોસાયટીઓમાં જ અમે લોકો યોગ ટ્રેનરો, યોગ શિક્ષકો આવે છે અને યોગ કરાવે છે, જેથી તમે માનસિક રીતે સ્વસ્થ થાઓ. જો તમે માનસિક રીતે સ્વસ્થ હશો તો તમને શારીરિક કોઈ પણ બીમારીઓ આવવાનો ચાન્સ જ ના રહે. અને હું ડૉક્ટર રિશિકા વંજાની, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી હું એઝ અ સિનિયર યોગ કોચ અને સોશિયલ મીડિયા કન્વીનર તરીકે કામ કરું છું.
આપનો પરિચય મેડમ.